નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભા 2024ની ચૂંટણીમાં જીત્યા બાદ પહેલી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમની લડેલી વારાણસી લોકસભા બેઠકની મુલાકાત લીધી હતી. ઉત્તર પ્રદેશના વારાણસીમાં પીએમ મોદીએ એક ભવ્ય રોડ શો પણ કર્યો હતો, પરંતુ તે દરમિયાન પીએમ મોદી સાથે એવી એક ઘટના બની હતી કે જેને લઈને હવે મોટો વિવાદ વકરે એવી શક્યતા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ રોડ શોમાં તેના કાફલા પર ભીડમાંથી કોઈ વ્યક્તિએ ચંપલ ફેંક્યું હતું. જોકે પીએમ મોદીની ગાડી પર ચંપલ ફેંકવામાં આવ્યા હોવાનો વિડીયો સામે આવે છે, ત્યારે હવે સોશિયલ મીડિયા પર જોરદાર વાયરલ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયા પર જોરદાર વાયરલ થઈ રહેલા એક વિડીયોમાં દાવો કરવામાં આવ્યો છે કે વારાણસીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બુલેટ પ્રૂફ કાર પર ચંપલ ફેંકવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, મંગળવારે 18 જૂનના રોજ પીએમ મોદીએ વારાણસીની મુલાકાત લીધી હતી. તે દરમિયાન પીએમ મોદીની બુલેટ પ્રૂફ એસયુવી કાર પર ચંપલ ફેંક્યું હતું. આ ચંપલ પીએમ મોદીના કારના બોનેટ પર પડી હતી. બુધવારે 19 જૂને આ વિડીયો વાયરલ થતાં દેખાયું હતું કે સુરક્ષા અધિકારીઓ વાહનના બોનેટ પર પડેલી ચંપલ ઉપાડી રહ્યા છે. જે કાર પર ચંપલ ફેંકવામાં આવ્યું છે તે દરમિયાન કારમાં પીએમ મોદી બેસ્યા હતા અને આ દરમિયાન ઘટના ઘટી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.